રાજસ્થાનના ના યુવા નેતા અને પૂર્વ સુરતમાં એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું ચેરિટેબલ ટ્રસ્ટ ગુર્જર સમાજ અને સર્વે સમાજના સહયોગથી સાતમી વાર્ષિક રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને રમતગમત દ્વારા નશામુક્ત સમાજ બનાવવા માટે જાગૃત કરવાનો હતો આ કાર્યક્રમમાં સચિલ પાયલોટ પોતે ઉપસ્થિત રહી શક્યા નહોતા પરંતુ સમાજના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ વર્ષે પણ રક્તદાન શિબિર પંજાબ હરિયાણા હિમાચલ પ્રદેશ કાશ્મીર અને ઉત્તરાખંડમાં પૂરથી પ્રભાવિત લોકોને સમર્પિત કરવામાં આવી હતી આ કાર્યક્રમના આયોજક હરીશભાઈ ગુજ્જરે જણાવ્યું કે આ રક્તદાન પંજાબમાં થયેલી હોનારતને ધ્યાનમાં રાખીને ત્યાંના લોકોને ડોનેટ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી મોહનભાઈ ધનજીભાઈ પટેલ શ્રી ડૉક્ટર ઝેડપી ખેની સુરત જિલ્લાના યુવા નેતા શ્રી દર્શકભાઈ નાયક ઓંબેલ દેવનારાયણ મંદિરના અધ્યક્ષ શ્રી ભેરુલાલ ગુર્જર ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત કાર્યક્રમને સફળ બનાવવામાં સુરેશભાઈ સુહાગ્યા મહેશભાઈ કેવડિયા મોતીલાલ ચોપડા ગોવર્ધન ગુર્જર છોટારામ ગુર્જર દ્વારકાદાસ રૂડાણી દિનેશભાઈ ચાવલા લે લવેશ ગુર્જર અલ્કેશ પટેલ ચેનારામ ગુર્જર નારાયણ ગુર્જર ધીરુભાઈ વિરાણી તેમજ સમસ્ત અશ્વિની કુમારના કાર્યકર્તાઓ અને આરજીપીઆરએસ ની ટીમે સહયોગ આપ્યો હતો હું હરીશભાઈ ગુજર સામાજિક કાર્યકર્તા સુરત શહેર અને ગુજરાત સમાજનો કાર્યકર્તા આજે અમારા યુવા નેતા ભારત દેશના લોક લાડીલા યુવા નેતા એવા શ્રી સચિન પાયલટજીના જન્મદિવસ નિમિત્તે ગુજર સમાજ અને સમસ્ત સમાજ તરફથી એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રક્તદાન શિબિરમાં અમે લગભગ સો બોટલનું ટાર્ગેટ રાખ્યો છે અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આજે સુરતની અંદર અમે સમસ્ત સમાજ એક થઈએ એક જાજમની નીચે આવીએ અને સચિન પાયલોટને સુરતથી ઠેઠ જયપુર સુધી અમે એને સહયોગ થઈએ એ ઉદ્દેશથી અમે આજે અહીંયા રક્તદાન સભિનું આયોજન કરવામાં આવ્યું હતું અમે સંદેશો એક જ આપવા માગીએ છીએ આજે કે પૂરા ભારતની અંદર આજે જે બેરોજગારી મોંઘવારી અને જે આજે યુવાધન ડ્રગ્સના નશામાં જાય છે એ અમે અમે આખા હોલમાં બેનર માર્યા છે કે અમે અમારો સમાજ ગુજરાત સમાજ સર્વ સમાજ નશા મુક્ત બને શિક્ષા ખેલકૂદમાં આગળ વધે અમે અમારો ગુજરાત સમાજ સર્વ સમાજ દરેક બાબતમાં રાજકીય રીતે પણ આગળ વધે અને એ ઉદ્દેશ્યથી અમે આજે અમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે આજે અમારા રાજસ્થાનના પૂર્વ ઉપમુખ્યમંત્રી શ્રી સચિન પાયલોટજીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન તો અમે કરીએ છીએ જેનાથી ત્રણ લોકોના જીવ બચે છે પરંતુ આજે મારા ભારતમાં પંજાબની અંદર જે પૂર આવ્યું છે અને ત્યાંના લોકો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે પંજાબ હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડ હું આ મારું રક્ત એ બાળ પીડી પીડિતોને સમર્પિત કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે ત્યાં જલ્દીથી જલ્દી વ્યવસ્થા સારી થાય અને અમારા તમામ અમારા જે ભાઈઓ બહેનો હેરાન થાય છે એ જલ્દીથી જલ્દી પોતાના કામ ધંધે લાગે જય હિંદ વંદે માતરમ દર્શન માર અમૃતલાલ નાયક સુરત ગુર્જર સમાજ દ્વારા અમારા સૌના રાષ્ટ્રીય નેતા રાજસ્થાનના ભૂતપૂર્વ ઉપમુખ્યમંત્રી હાલના ધારાસભ્ય અને કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહાસચિવના જન્મદિવસે એમની જે સેવાની સુવાસ છે સમગ્ર ભારત દેશમાં ખેડૂતોના હામે યુવાનોની ધડકન અને સમગ્ર સમાજને દિશા આપવાનું કામ કરનાર એવા સચિન પાયલોટજીના જન્મદિવસે આજે સુરત ગુર્જર સમાજે રક્તદાન શિબિર કરીને એમના એક પ્રોત્સાહન આપવા માટેનું અને સમાજમાં આવનારા દિવસોમાં વધારે સેવા આપી શકે સમાજને એક પ્રેરણા બની શકે એના માટેનો એક કાર્યક્રમ આ ગુર્જર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં અમારા સૌના વડીલ સૌરાષ્ટ્ર સમાજના પટેલ સમાજના આગેવાનો એવા ડૉક્ટર ઝીણાભાઈ ખેની મોહનભાઈ રાઘવજીભાઈ ધીરુભાઈ તથા સમગ્ર કોંગ્રેસ પક્ષની ટીમ સામાજિક ગુર્જર સમાજના તમામ આગેવાનો દ્વારા એક સરસ મજાનું આયોજન કરીને રક્ત ભેગું કરીને અને આવનારા દિવસોમાં સુરત શહેરની વધારે સેવા કરી શકે એ માટેના પ્રણ લઈને આજે એમના જન્મદિવસ ઉજવવાનો એક કાર્યક્રમ आक्षम आयो कॅमेरामन हर्षद पाटील साथी सुनील पाटील समय मीडिया न्यूज सुरज